પાંચ પાંડવોની ઉત્પત્તિ કથા. પાંચ પાંડવો જેવા કે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ, એમ પાંચ પાંડવો પાંડુ રાજાના પત્ની Kunti અને પાંડુ રાજાના બીજા પત્ની માદ્રીના પુત્રો હતા. પાંડુ રાજાના નામથી જોડાયેલા હોવાથી જ આ પાંચેય રાજકુમારોને પાંડવો કહે છે. કુંતીને દુર્વાસા ઋષિ પાસેથી વરદાન સ્વરૂપે મંત્ર મળ્યો હતો, જેનાથી તે મનગમતા દેવતાઓનું આહ્વાન કરીને પુત્ર પ્રાપ્તિ કરી શકતા હતા. કુંતીએ પોતાના મંત્રનો ઉપયોગ કરી અને ધર્મરાજાનું આહ્વાન કર્યું હતું. ધર્મરાજાના આશીર્વાદ થકી યુધિષ્ઠિરનો જન્મ થયો હતો. એ પછી કુંતીએ વાયુદેવનું આહ્વાન કર્યું હતું અને વાયુદેવના આશીર્વાદથી ભીમનો જન્મ થયો અને એ પછી ઇન્દ્રદેવનું આહ્વાન કરવાથી અર્જુનનો જન્મ થયો હતો અને એ પછી કુંતીએ એમના મંત્રનો ઉપયોગ માદ્રીને પણ કરવા આપ્યો હતો. માદ્રી દ્વારા અશ્વિની કુમારોનું આહ્વાન કરવામાં આવ્યું, જેના આશીર્વાદથી નકુલ અને સહદેવની ઉત્પત્તિ થઈ. આમ દેવતાઓના આશીર્વાદથી પાંચ પાંડવોની ઉત્પત્તિ થઈ. આ પાંચેય ભાઈઓ ધર્મ, ન્યાય અને પરાક્રમના પ્રતીક હતા અને મહાભારતના યુદ્ધમાં તેઓની ખાસ ભૂમિકા હતી. જય શ્રી કૃષ્ણ.